સાંતલપુર તાલુકાના હમીરપુરા ગામના ચૌધરી સમાજના યુવાને UPSCમાં બાજી મારી.
સાંતલપુર તાલુકાના હમીરપુરા ગામના ચૌધરી યુવાને UPSCમાં બાજી મારી. યુપીએસસીની પરીક્ષા પાસ કરતા પરિવારજનોમાં જોવા મળી અનેરી ખુશી. વારાહી ખાતે વિપુલ ચૌધરીનો વરઘોડો કાઢવામાં આવ્યો. એપીએમસી માર્કેટ ખાતે સામાજિક આગેવાનો, અન્ય સમાજના લોકોએ વિપુલનું સ્વાગત સન્માન કર્યું. યુપીએસસીની ફાઇનલ પરીક્ષા વિપુલ ચૌધરીએ 348 રેન્ક સાથે પાસ કરી. યોગ્ય માર્ગદર્શન ન મળવાને કારણે પરિણામ ઝડપી ન મળી શક્યું. વિપુલ ચૌધરી યુપીએસસીનું સપનું વર્ષ 2015માં જોયું હતું. વિપુલ ચૌધરી ગામના શિક્ષકે આઈએએસની ભૂમિકા અંગેની વાત કરતા આઈએએસ બનવાનું નક્કી કર્યું. વિપુલ ચૌધરી આઈએએસની નોકરીથી સારી એવી સમાજ સેવા કરી શકાય છે. વિપુલ ચૌધરી કોલેજનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ આઈએએસની તૈયારી શરૂ કરી હતી. વિપુલ ચૌધરી પરિવાર મધ્યમ વર્ગનો હતો, પણ સમાજે શિક્ષણમાં મદદ કરી હતી. વિપુલ ચૌધરી પોતાની મહેનત પર ભરોસો રાખવાથી વહેલી મોડે ચોક્કસ પરિણામ મળે છે. વિપુલ ચૌધરી.
વિપુલભાઈએ UPSCની પરીક્ષા જ્યારે 348 રેન્ક સાથે પાસ કરી ત્યારે એક સમાજના નાગરિક તરીકે સમાજને તો ગૌરવ હોય, પણ આજે જ્યારે કોઈ પણ આપણા ગામનો વ્યક્તિ યુપીએસસી પરીક્ષા પાસ કરતો હોય ત્યારે આપણા જિલ્લાનો તો ગૌરવ થાય, આપણા તાલુકાને ગૌરવ થાય, આપણા ગામને ગૌરવ થાય, પણ Gujarat લેવલે આવા ઓછા દીકરા હોય છે જે યુપીએસસી પરીક્ષા પાસ કરતા હોય ત્યારે આ એક મોટા આનંદની વાત છે અને મોટી ક્ષણ છે. સાથે સાથે આ એક પછાત વિસ્તાર છે અને પછાત વિસ્તારનો ખેડૂત પરિવારનો દીકરો જ્યારે યુપીએસસી પરીક્ષા પાસ કરતો હોય ત્યારે બીજા પણ દીકરાઓને આજે પ્રેરણા મળે છે અને એને પણ આજે એવી પ્રેરણાથી એ તરફ જાય છે કે ભાઈ, હું પણ યુપીએસસી પાસ કરીશ. ત્યારે એવા દીકરાઓ પણ આજે એ દિશામાં વધુ પ્રયત્નો કરીને આગળ વધશે.
શું નામ આપનું?
નવીનભાઈ કરમણભાઈ પટેલ, મંત્રી, અખિલ આંજણા કેળવણી મંડળ, રાધનપુર.
તો વૈસે બહુ મુશ્કેલ રહ્યું છે. જેમ કે આપ સબ જાણો છો કે અમે એવા ઇલાકાથી આવીએ છીએ કે જ્યાં રિસોર્સિસની બહુ કમી છે. અહીંયા રિસોર્સિસની સાથે સાથે ફાઇનાન્શિયલ કન્ડિશનમાં બી થોડોક તંગી આવતી હતી, એટલે લોકો બહુ મોસ્ટલી સંઘર્ષ કરવો જ પડે છે. પરંતુ એ એક મેન વસ્તુ છે કે ગાઈડન્સનો થોડો ઘણો અભાવ હતો, એના કારણે જર્ની થોડીક લાંબી લાગી છે. તો મારું તો એવું જ કહેવું છે કે જો રાઇટ ગાઈડન્સ રાઇટ ટાઈમ પર મળ્યું હોત તો સફળતા ઝડપી પ્રાપ્ત થઈ હોત, પરંતુ કોઈ નહીં, અંત ભલા તો સબ ભલા.
કયામાં રેન્ક આવીને પાસ થયા યુપીએસસી?
મારો રેન્ક આ વખતે યુપીએસસીમાં 348મો રેન્ક આવ્યો છે 2024ની એક્ઝામમાં.
યુપીએસસીનું સપનું ક્યારે સેવ્યું હતું? કઈ રીતે આ ખ્યાલ આવ્યો કે યુપીએસસી પરીક્ષા આપી?
પછી આ સપનું મેં 2015માં અમારી સ્કૂલમાં એક શિક્ષક દ્વારા જ્યારે પ્રેરણા સ્ત્રોત તરીકે આઈએએસની ભૂમિકાનો જ્યારે વાત કરી ત્યારે ખ્યાલ આવ્યો કે ના, આઈએએસની એક બહુ મોટી પોઝિશન છે. તો અમે એ ટાઈમે થોડુંક અંદર બેક ઓફ the mind થોડુંક થઈ ગયું હતું એટ અ સબકોન્શિયસ લેવલ. પરંતુ જે બે અમારા ગામમાં મોસ્ટલી ગવર્મેન્ટ જોબની તૈયારી લોકો ઘણા કરતા હતા, ત્યારે એવું થયું કે ચલો, આ આઈએએસ લેવલની જોબ કઈ હોય છે એ ઉપર થોડુંક જાણ્યું તો થયું કે ચલો, આઈએએસ દ્વારા સમાજમાં ઘણું બધું સેવાનો મોકો મળે છે. તો 2017-18માં આ વસ્તુનો ખ્યાલ આવ્યો હતો. 2020-21 કોલેજ પતી પછી મેં તૈયારી સ્ટાર્ટ કરી હતી યુપીએસસીની તૈયારી માટે.
પરિવારની સ્થિતિ કેવી હતી આર્થિક? કારણ કે આ દિલ્હી, ગાંધીનગર, અમદાવાદ સુધી અભ્યાસ કરવા પડ્યો.
હાજી, જે સાચી મોસ્ટલી એ છે કે પરિવારની કન્ડિશન એટલી બધી ગરીબ બી નથી, એટલી બધી ઉત્તીર્ણ બી નથી, લોઅર મિડલ ક્લાસ ટાઈપ કહી શકાય. પરંતુ આ સાથે સાથે સમાજનો બી થોડો ફાળો રહ્યો છે કે જ્યાં બી સ્કોલરશીપની જરૂર પડતી હોય. આ ઉપરાંત ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જે એમની સ્કોલરશીપ આપવામાં આવે છે એ થોડુંક બેકબોન તરીકે સાબિત થયું છે, જેના કારણે અફોર્ડ કરી શકીએ દિલ્હી અથવા ગાંધીનગરમાં રહેવાનું.
અન્ય અન્ય પરીક્ષાર્થીઓને શું સંદેશ આપશો યુપીએસસી?
અન્ય પરીક્ષાર્થીઓને એક જ વસ્તુ કહીશ કે જર્ની કોઈક બધાની સેમ નહીં હોતી. કોઈકના નસીબ હોય છે તો ઘડીક વારમાં મળી જાય છે, કોઈકના નસીબ સારા કામ નથી કરતા તો થોડોક સમય લાગી જાય છે. પણ એ છે કે એક તો પોતાના મહેનત ઉપર અને પોતાના ઉપર, આ બંને જાત ઉપર ભરોસો રાખશો તો સફળતા તો આજ નહીં તો કાલ મળશે તો ખરી.
ઓકે, ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર એ હવે ગામવાળાને લેવું.